સમાચાર વડોદરાથી. વડોદરા શહેરના બારસો શિક્ષકો ગાંધીનગર માટે રવાના થયા છે. તો અનેક જગ્યાએથી દૂર દૂરથી શિક્ષકો પહોંચી રહ્યા છે, પછી કચ્છ હોય, જુનાગઢ હોય, હવે વડોદરાથી પણ ટ્રેન મારફતે શિક્ષકો વડોદરાથી રવાના થયા છે.
ડાઉન, ચોકડાઉન અને ઓનલાઈન કામગીરી શટડાઉન. સાત તારીખે વિરોધ બાદ શિક્ષકોનો કોઈ નિવેડો ન આવ્યો અને આજે ગાંધીનગર તરફ જવા શિક્ષકો રવાના થાય છે. જોઈ શકો છો ગાડીઓનો કાફલો અને આ કાફલો સીધો પહોંચશે ગાંધીનગર. રાજ્યભરના શિક્ષકોએ જે માંગ કરી હતી કે જે નવી પેન્શન સ્કીમ છે તેને રદ કરવામાં આવે અને નવી પેન્શન સ્કીમ જે રદ કર્યા બાદ જૂની પેન્શન સ્કીમની તેમની માંગ છે. જોઈ શકો છો તેમની નારાબાજી અહીંયા. સૂત્રોચ્ચાર તેમના જોઈ શકાય છે, તેમની માંગ છે જય શ્રી રામના ઝંડા સાથે અને જોઈ શકો છો કેસરીઓ ધારણ કરીને અહીંયાથી રવાના થઈ રહ્યા છે. તેમની સાથે વાત કરીએ. સાહેબ, શું માંગ છે? સાત તારીખે તો તમારું જે પેન ડાઉન, ચોક ડાઉન સહિતની જે કામગીરી અલિપ્ત રહ્યા હતા, મતદાન પણ કર્યું હતું, હવે આજે ગાંધીનગર રવાના થઈ રહ્યા છે.
આજ રોજ નવ તારીખે જે ગાંધીનગર મહાપંચાયત છે એનો પ્રાણ પ્રશ્ન તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના મળે અને ગત વિધાનસભામાં જે પ્રશ્નોનું સમાધાન થયું હતું એ પ્રશ્નનો ઠરાવ હજુ પણ બાકી છે. એને આજ રોજ હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં આજે ગાંધીનગર મહાપંચાયત યોજવાની છે અને બહુ ધારદાર એ બાબતમાં રજૂઆત થવાની છે.
મતદાન કરવામાં આવ્યું, સરકાર સુધી અવાજ પહોંચ્યો?
સરકાર સરકાર સમક્ષ ચોક્કસ અવાજ પહોંચ્યો છે. લગભગ ગુજરાત રાજ્યમાંથી તમામ કેડરમાંથી ત્રણ લાખ પિસ્તાળીસ હજાર જેટલા કર્મચારીઓએ મતદાન કર્યું છે અને એમાંથી અંદાજિત એક લાખ ને પિસ્તાળીસ હજાર જેટલા કર્મચારીઓ આજે જે કલમ નંબર બાર હતું કે જો અમારી સરકાર માંગની સાતમી અને આઠમી તારીખ સુધી અમારી જૂની પેન્શન યોજના બહાલ નહીં કરે તો આગામી દિવસોમાં, એટલે કે આજની તારીખે એક લાખ પિસ્તાળીસ હજાર જેટલા કર્મચારીઓ મહાપંચાયતમાં જોડાવાના છે અને જે પડતર માંગણીઓ છે એનો અવાજ બુલંદ કરવાના છે.
પડતર માંગણીઓનો અવાજ બુલંદ કરવાની વાત કરી રહ્યા છે. અનેક આંદોલનો થયા, આ પહેલાં પણ જ્યારે ચૂંટણી આવી વાયદાઓ થયા હતા. બેન, શું કહેશો, હવે બીજી પણ ચૂંટણી આવી રહી છે, હવે લોકસભાની ચૂંટણી, અત્યારનું તમારું આંદોલન સરકાર સાથે વાટાઘાટ અત્યાર સુધી થયા, શું નિવેડો આવ્યો, આજે શું કાર્યક્રમ?
આજે અમે બધા ત્યાં આગળ ભેગા થઈને આંદોલન કરીએ છીએ કે સરકાર અમારી માંગો બધી પૂરી કરે. અમારી માંગો માટે અમે છ તારીખે આંદોલન પણ કર્યું હતું, પેન ડાઉન કર્યું, ચોક ડાઉન કર્યું, મતદાન કરાયું, બધું જ કર્યું. હવે સરકાર સામે આજે છેલ્લો અમારો એવો પ્રયાસ છે કે સરકાર અમારી દરેક માંગ પૂરી કરે.